હાય ફ્રેન્ડ્સ, હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. ગુરુદ્વારાના કડા પ્રસાદની વાત જ કંઈક અલગ છે. તો આ કડા પ્રસાદ માતાજીને પણ ધરાવવામાં આવે છે અને હાલ નવરાત્રા ચાલે છે, તો તેના માટે મેં અહીંયા ખાસ કડા પ્રસાદ બનાવ્યો છે. પરફેક્ટ માપથી કડા પ્રસાદ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 2 કપ જેટલી આપણે એક બાઉલમાં ખાંડ લઈ લઈશું. ખાંડની જગ્યાએ તમે ખડી સાકરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. બીજા બાઉલમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું, જે આપણે રોટલી વણવા માટે યુઝ કરીએ છીએ, બસ તે જ લીધો છે. અહીંયા બધા માપનો રેશિયો 1:1 રાખવાનો છે. માત્ર પાણી જ 4 ગણું એડ કરવાનું છે. તો અહીંયા 4 કપ જેટલું પાણી લીધું છે અને તેને ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા 2 કપ જેટલું ઘી લઈશું. તો ઘી, ખાંડ અને લોટ આ ત્રણેયનો રેશિયો એક સરખો હોવો જોઈએ. તમે કપથી માપ લો કે વાડકીથી પણ માપ લઈ શકો છો. કડા પ્રસાદને ઘઉંના લોટનો seero પણ કહેવામાં આવે છે અને ઘઉંના લોટનો હલવો પણ કહેવામાં આવે છે. હવે પાણી બરાબર ગરમ થાય ત્યાં સુધી આપણે seero બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે અહીંયા એક કઢાઈ લીધી છે. કડા પ્રસાદ હંમેશા કઢાઈમાં જ બનાવવામાં આવે છે, તે લોખંડની કઢાઈમાં પણ બનાવવામાં આવે છે. અહીંયા મેં સ્ટીલની કઢાઈનો ઉપયોગ કર્યો છે. તો તેમાં સૌથી પહેલાં ઘી એડ કરી દઈશું. ઘી મેલ્ટ થાય એટલે તેમાં લોટ એડ કરી દેવો. અહીંયા આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તેથી તેને શેકાતા બહુ વાર નથી લાગતી. માત્ર 2-3 મિનિટમાં જ ઘઉંનો લોટ સારી રીતે શેકાઈ જાય છે. તો ધીમી આંચ ઉપર તેને સતત હલાવતા રહીને શેકવાનો છે. નીચે ચોંટી ના જાય એ વાતનું ધ્યાન રાખવું અને જેમ લોટ શેકાશે તેમ તે હલાવતા તમને ખ્યાલ આવશે કે પહેલાં કરતાં થોડો હલકો લાગે છે, તેનો કલર પણ બદલાઈ જાય છે અને તેમાંથી સુગંધ આવવાનું શરૂ થઈ જાય છે. તો લોટમાંથી સુગંધ આવવા લાગે, તમે જ્યાં કામ કરતા હોય ત્યાંથી 2-3 ફૂટ દૂર જઈને પણ તમે ચેક કરી શકો છો અથવા બીજા રૂમમાં જઈને પણ ચેક કરી શકો છો કે સુગંધ આવે છે કે નહીં. જો સુગંધ આવે તો સમજી લેવું કે લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો લોટમાં ઘી પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને શેકાઈ ગયો છે અને તમને લિક્વિડ જેવું લાગે છે. તો પહેલાં કરતાં એકદમ લૂઝ થઈ ગયો છે આ લોટ, એકદમ હલકો પડી ગયો છે. હું તમને બતાવું કે પહેલાં કેવો દેખાતો હતો અને હવે કેવો દેખાય છે, એ બંનેમાં ડિફરન્સ જો તમને ખ્યાલ આવશે તો જ તમે પરફેક્ટ હલવો બનાવી શકો છો. નહીં તો કેટલીક વાર એવું થાય છે કે લોટ વધારે પડતો શેકાઈ જાય છે, જેથી seero પણ થોડો શ્યામ પડી જાય છે વધારે પડતો. અને કેટલીક વાર એવું થાય છે કે લોટ કાચો રહી જાય છે, કેમ કે તમે વહેલા પાણી એડ કરી દો છો. તો તમને સ્ક્રીન પર દેખાય છે કે સૌથી પહેલાં લોટ કેવો દેખાતો હતો અને હવે કેવો દેખાય છે. તો તેનો થોડો કલર ડાર્ક થઈ ગયો છે. હવે આ જ સમય છે કે આ સમયે તમે તેમાં પાણી એડ કરી શકો છો. તો પાણીને આપણે બરાબર ગરમ કરી દીધું છે. હવે તેમાં એડ કરીશું. લોટને બહુ વધારે પડતો ન શેકાઈ જાય એ વાતનું ધ્યાન રાખવું અને થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું.
અને ગેસથી થોડા દૂર રહેવું, પાણીના છાંટા ના ઉડે એ વાતનું ધ્યાન રાખવું અને પાણી એડ કરતા વખતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું, જેથી લોટમાં થોડી કણીઓ જેવું પણ પડવા લાગશે અને લોટમાં સારી રીતે પાણી મિક્સ થઈ જશે. 1-2 મિનિટમાં જ સારી રીતે પાણી મિક્સ થઈ જાય છે. હવે ત્યારબાદ તેમાં થોડી કિસમિસ એડ કરી દઈશું. કિસમિસ એડ કરવી એકદમ ઓપ્શનલ છે, પણ હલવામાં થોડી કિસમિસ એડ કરી હોય તો બાળકોને પણ ખૂબ પસંદ આવે. હવે 2 કપ જેટલી તેમાં ખાંડ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં જો તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવાના હોય તો ગેસની ઉપરથી શીરાને નીચે ઉતારી દેવો, ત્યારબાદ તેમાં ગોળ મિક્સ કરવો અને ગોળને છીણીને લેવો, જેથી સારી રીતે તેમાં મિક્સ થઈ જાય. આમ કરવાથી ગોળનો પાયો નહીં થઈ જાય અને તે ચીવડ પણ નહીં બને. અને જો તમારે એ રેસીપી પણ જોવી હોય તો કોમેન્ટમાં મને ખાસ લખીને જણાવજો. હવે તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને એકદમ સારી રીતે લોટ ચડી ગયો છે, શેકાઈ ગયો છે અને ઘી રિલીઝ થવા લાગ્યું છે. તે કઢાઈને પણ છોડવા લાગ્યું છે, એટલે કે હલવો પેન છોડવા લાગે એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ તાજી જ ઇલાયચીને વાટીને તેનો પાવડર કરીને એડ કરી દેવું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે કિસમિસને આપણે લોટમાં ન શેકતા પાછળથી એડ કરવાથી તે સારી રીતે ફૂલીને મોટી થઈ ગઈ છે. હવે તેમાં કાજુ, બદામની, પિસ્તાની કતરણ પણ એડ કરી શકો છો. તમે મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો અને ન કરવા હોય તો એકદમ ઓપ્શનલ છે, તો પણ સારો જ લાગે છે આ seero. એકવાર તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને જો ફર્સ્ટ ટાઈમ આ રેસીપી બનાવતા હોય ને તો અહીં જણાવેલી બધી ટિપ્સને અને પરફેક્ટ માપ લઈને આ રેસીપી તૈયાર કરજો. એકદમ પરફેક્ટ બનશે, પહેલી વારમાં જ પરફેક્ટ બની જશે. તો અહીં જણાવેલી ટિપ્સ અને સજેશનને તમે ધ્યાનમાં રાખીને આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જણાવજો અને તમારી બનાવેલી રેસીપી કેવી થઈ છે તે પણ મને ખાસ લખીને જણાવજો, જેથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. આ જ રીતે નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હવે Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.